હળદરને ભારતીય મસાલાની શાન માનવામાં આવે છે. હળદરનું નિયમિત સેવન કરવાથી ઘણી બીમારીઓ થવાની સંભાવના બિલકુલ નહિવત થઈ જાય છે. આયુર્વેદની ઔષધીય વનસ્પતિઓમાં હળદરને એક શ્રેષ્ઠ ઔષધ માનવામાં આવે છે. હળદર સ્વાસ્થ્યની સાથે સાથે સૌંદર્યવર્ધક પણ છે. આજે અમે આપને હળદરના સેવનના ફાયદા જણાવીશું. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હળદરમાંથી મળતા ન્યુટ્રિયન્ટ્સ. હળદરમાં antioxidants, antiviral, antibacterial, antifungal, anti inflammatory જેવી પ્રોપર્ટીઝ રહેલી છે. આ સિવાય તેમાંથી protein, dietary fibre, niacin, vitamin C, E, K, potassium, calcium, copper, iron, magnesium અને ઝિંક જેવા પોષક તત્વો પણ મળી રહે છે. હળદર ખાવાથી તમારો મેદ ઓછો થઈ શકે છે. હળદર એન્ટિસેપ્ટિક પણ છે. શરીરમાં ક્યાંય પણ વાગે તો દળેલી હળદર તે ઘામાં ભરી દેવાથી વાગેલો ઘા રૂંઝાઈ જાય છે, માંદગી અડતી નથી. હળદરથી રક્ત શુદ્ધિ પણ થાય છે. દરરોજ સવારે ખાલી પેટે એક નાની ચમચી હળદરની ફાંકી લેવાથી લોહી પાતળું રહે છે, ગેસની સમસ્યા દૂર થાય છે, કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહે છે, સાંધાના દુખાવામાં પણ ઝડપથી રાહત મળે છે, શરદી ઉધરસની સમસ્યા ક્યારેય થતી નથી, પાચન તંદુરસ્ત બનશે. ગરમ પાણી અને હળદર પાચન ક્ષમતાને વધારે છે. નિયમિત રોજ ગરમ પાણી અને હળદરને એકસાથે લેવાથી પાચન તંત્ર પર સારી અસર પડે છે અને પાચન તંદુરસ્ત બને છે. જે લોકોને કમજોર પાચનની ફરિયાદ રહે છે એ લોકોએ પાણી સાથે હળદરનું સેવન કરવું જોઈએ. શ્વાસની સમસ્યા. જે લોકોને શ્વાસ સંબંધી રોગો જેવા સાઇનસ કે દમ, બ્રોન્કાઇટિસ અને જામેલા કફની તકલીફ છે તેને દૂર કરવા માટે હળદરને દૂધ સાથે ભેળવીને સેવન કરવાથી આ રોગોને મૂળમાંથી દૂર કરી શકે છે. ડાયાબિટીસ. ગરમ પાણી અને હળદર ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને હળદરવાળું પાણી પીવાથી ડાયાબિટીસ હંમેશા કંટ્રોલમાં રહે છે. માટે ડાયાબિટીસ થવા પર હળદરવાળું પાણી પીવાનું ચાલુ કરો. મોટાભાગના લોકો ડાયાબિટીસના રોગથી પીડાય છે તો તેઓએ હળદરનું અવશ્ય સેવન કરવું જોઈએ. હળદર ડાયાબિટીસથી થતા ઘાને જલ્દી જ ભરી દે છે. આંખોની નીચેથી દૂર કરો ડાર્ક સર્કલ. આંખોની નીચે કાળા કુંડાળા પડી ગયા છે તેઓએ હળદર, એક ચમચી લીંબુનો રસ, બેસનની એક નાની ચમચી અને ટામેટાનો રસ એક ચમચીને ભેળવીને તેની પેસ્ટ બનાવો. પેસ્ટ આંખોની નીચે કાળા કુંડાળા ઉપર 10 મિનિટ લગાવીને રાખો અને પછી પાણીથી ધોઈ લો. આંખોના કાળા કુંડાળા દૂર થઈ જશે. લોહી ચોખ્ખું કરો. ગરમ પાણી અને હળદરના ફાયદા લોહીને સાફ કરવામાં અસરકારક સાબિત થાય છે. હળદરવાળું પાણી પીવાથી લોહીમાં આવેલી અશુદ્ધિઓ સાફ થાય છે અને ચહેરો એકદમ ગ્લોઈંગ થઈ જાય છે. માટે જે લોકોને પણ લોહી શુદ્ધ નથી તે લોકોએ હળદરવાળું પાણી પીવું જોઈએ. એક અઠવાડિયું સુધી પાણી પીવાથી તમારું લોહી એકદમ સાફ થઈ જશે. કેન્સર. હળદરમાં રહેલા અમૂલ્ય તત્વોના કારણે તે કેન્સર જેવા ભયાનક રોગોમાં પણ ખૂબ જ ગુણકારી છે. ખાલી પેટ હળદરનું સેવન શરીરને અંદરથી સાફ રાખે છે. કેન્સરને અટકાવવા માટે હળદરની ગોળીઓમાં લીમડાને ભેળવીને સેવન કરવાથી શરીરમાંથી કેન્સરની કોશિકાઓ દૂર કરીને બહાર નીકળવા લાગે છે.
વજન ઘટાડો. વજન ઘટાડવા ગરમ પાણી અને હળદર ખૂબ જ ફાયદાકારક છે. વધારે વજનથી જે લોકો પરેશાન હોય તે લોકોએ રોજ સવારે ગરમ પાણી સાથે હળદર ખાવી જોઈએ. આવું કરવાથી વજન ઓછું થઈ જશે. મગજ માટે ફાયદાકારક. હળદરને મગજ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે અને આનું સેવન પાણી સાથે કરવાથી હંમેશા મગજ તંદુરસ્ત રહે છે અને અલ્ઝાઇમ જેવા રોગ થવાનો ખતરો પણ ઓછો થઈ જાય છે.